નમસ્કાર દોસ્તો, મોદીના શાસનમાં ભારતીય અર્થતંત્રને જોરદાર પ્રગતિ કરી હોવાની વાતો થાય છે, પણ હકીકતની અંદર આવું કાંઈ છે નહીં. મોદીના દસ વર્ષના શાસનમાં ભારતીય રૂપિયાનું ભારે ધોવાણ થયું છે. માં ચૂંટણી જીતીને નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારથી જ રૂપિયાનું ધોવાણ શરૂ થયું છે અને બે હજાર ચૌદથી લઈ અને ચોવીસ સુધી સતત રૂપિયાનું ધોવાણ થયું છે અને રૂપિયો સતત નીચે પડતો ગયો છે. અને અમેરિકન ડોલરની સામે ઇતિહાસમાં પહેલીવાર અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયો છ્યાસી પંચ્યાસીની સ્થિતિએ પહોંચી ગયો છે. અને ઘણા લોકો ફાંકા ફોજદારી કરતા હોય છે કે ભારત વિશ્વગુરુ બની રહ્યો છે. બે હજાર ચૌદ પહેલા જ્યારે યુપીએની સરકાર હતી, એટલે કે મનમોહન સિંહની સરકાર હતી, ત્યારે રૂપિયો થોડોક નીચે ગયો હતો. ત્યાં નરેન્દ્ર મોદી કેવું બોલતા હતા, જરાક સાંભળો તમે.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
જોયું ને મિત્રો, નરેન્દ્ર મોદી કેવા ભાષણો આપતા હતા જ્યારે રૂપિયો થોડોક નીચે પડતો હતો. અને અત્યારે નરેન્દ્ર મોદીના શાસનમાં ભારતના ઇતિહાસમાં પહેલીવાર રૂપિયો એટલો બધો નીચે ગયો છે કે પંચ્યાસી રૂપિયે પોગી ગયો છે એક ડોલર. અને મોદીજી મોઢામાંથી એક શબ્દ પણ નથી બોલતા રૂપિયા ઉપર કે રૂપિયો શેના કારણે એટલો બધો ડાઉન જઈ રહ્યો છે. અને આ ડોલર ઉપર પ્રિયંકા ગાંધીએ પણ જોરદાર કટાક્ષ કર્યો છે નરેન્દ્ર મોદી ઉપર. વાયનાડથી કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાએ અમેરિકી ડોલરની તુલનાએ અત્યાર સુધીના સૌથી નીચલા સ્તર પર પહોંચવા અંગે કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું છે. તેણે શનિવારે મોદી સરકારની આલોચના કરી અને આ મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે જવાબ પણ માંગ્યો હતો. યુપીએ સરકાર દરમિયાન વર્ષ બે હજાર ચૌદમાં રૂપિયાની કિંમત સરકારની આબરૂ સાથે જોડતા હતા.